સુખડીને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે શું કરીશું અને પોચી બનાવવા માટે આપણે શું કરીશું તે આ વિડીયોમાં જોવાનું છે. તમે જે જોઈ રહ્યા છો તે દેશી ગોળ છે, એકદમ પ્યોર દેશી ગોળ છે, શેરડીના રસમાંથી બનાવેલો છે, એકદમ કેમિકલ ફ્રી છે. જોતાં તો તમને દેખાવ તેનો ગમતો નહીં હોય, કેમ કે શું હોય છે, બ્રાઉન અને થોડું ગ્રીન ટાઈપનું હોય છે અને તેમાં એટલું બધું ગળપણ હોય છે કે એક નાનું પીસ તમે મોઢામાં નાખો ને તો પણ મોઢું ગળું ગળું થઈ જાય. તો આપણે શું હોય છે કે સિંગની આપણે સુખડી બનાવવાના છીએ. સિંગદાણા શેકી લીધા છે અને જો આ રીતે હું ગોળ ચોપ કરું છું. આ ગોળ શું હોય છે કે નાનું બાળક પણ ચોપ કરી શકે છે, કેમ કે શું હોય છે કે થોડો પોચો હોય છે, ઇઝીથી તે ઓગળી પણ જાય છે અને ઇઝીથી તે કટ પણ થઈ જાય છે. સુખડી બનાવવાની પહેલી ટિપ્સ, જ્યારે હું સુખડી બનાવું છું સિંગદાણાની, તો સિંગદાણાના ફોતરા થોડાક રવા દઉં છું અને થોડા કાઢી લઉં છું. તેની સુખડી અથવા તો તેની ચીક્કી એટલી સરસ લાગે છે કે ના પૂછો વાત. તો તમે જ્યારે પણ હવે સિંગની ચીક્કી અથવા સુખડી બનાવો ત્યારે થોડા તેના ફોતરા રવા દેવાના અને થોડા ફોતરા કાઢી લેવાના. અને હા, બીજી ટિપ્સ, ફોતરાને કાઢવાની આ બીજી ટિપ્સ છે કે જે ઝારો હોય તેની મદદથી ઇઝીથી તમે સિંગદાણાના ફોતરા કાઢી શકો છો અને ફટાફટ તમારું કામ થઈ જશે. તો હવે આપણે સિંગદાણાના જે ફોતરા છે તે કાઢી લીધા છે. અને હા, આગળની ટિપ્સ, જ્યારે સિંગદાણાની ચીકી અથવા સુખડી બનાવો ત્યારે સિંગદાણાનો કમ્પ્લીટ ભૂકો અથવા તો કકરો ભૂકો નથી રાખવાનો, તેના સિંગદાણાના અમુક પીસ રાખવાના છે, જેથી કરીને તમે સુખડી ખાઓ અથવા તો કોઈપણની તમે સુખડી બનાવતા હોય, જેમ કે બદામ છે, કાજુની છે, તેને પણ શું છે થોડા અધકચરા પીસ રાખશો તો ક્રન્ચી સ્વાદ આવશે. હવે આપણે આમાં એક મોટો ચમચો ભરીને ઘી એડ કરી દીધું છે. સિંગની ચીક્કી અથવા તો સુખડી બનાવીએ ત્યારે ઘીનું પ્રમાણ ઓછું હોય છે, કારણ કે તેની અંદર શું હોય છે કે ખુદ પોતાના જ સિંગની અંદર ઓઇલનું પ્રમાણ હોતું હોય છે. તો હવે જુઓ, જે ગોળ આપણે ક્રશ કર્યો હતો એટલે કે ચોપ કર્યો હતો તે એડ કરી દેવાનું છે અને આ ગોળ તો ઇઝીથી ઓગળી જવાનો છે. હવે જ્યારે આપણે ઘી ગોળનો પાયો બનાવીએ ત્યારે એક સિક્રેટ વસ્તુ એડ કરવાનું છે કે જેથી કરીને તમે કોઈ પણ સુખડી બનાવતા હોય, ચાહે તમે ઘઉંના લોટની બનાવતા હોય, બાજરીના લોટની બનાવતા હોય, તલની બનાવતા હોય, કોઈ પણ તમે સુખડી બનાવતા હોય તેને પોચી બનાવવા માટે એ વસ્તુ આપણે એડ કરવાનું છે. જુઓ, અહીં સરસ મજાનો ગોળ એક જ મિનિટની અંદર ઓગળી ગયો છે. હવે આની અંદર એક સિક્રેટ વસ્તુ એડ કરીશું, બેકિંગ સોડા. હા ફ્રેન્ડ્સ, બેકિંગ સોડા સહેજ તમારે ચપટી કરતાં પણ ઓછો એડ કરવાનો છે. અને હા, બેકિંગ સોડા ન હોય તો ઈનોની પણ તમે થોડી ક્વોન્ટિટી તમે લઈ શકો છો. આ જુઓ, હવે જે ઘી ગોળનો પાયો છે તેની અંદર એડ કરતાં તેનું રિએક્શન ચાલુ કરી દીધું છે. તે શું હોય છે કે તે ફૂલી જશે. જે ઘી ગોળનો પાયો છે તે ફક્ત ને ફક્ત થોડીક સેકન્ડની અંદર ફૂલી જશે અને ફૂલી જવાથી તે કોઈ પણ સુખડી બનાવતા હોઈએ તો એ એકદમ સરસ મજાની પોચી બને છે. હવે આપણે જે સિંગદાણાનો ભૂકો કર્યો હતો, અધકચરો રાખ્યા હતા પીસ, એ બધું જ આની અંદર એડ કરી દઈશું. અને તમે જોઈ શકો છો કે સિંગદાણાનો જે ભૂકો છે તે વધારે છે, તેની ક્વોન્ટિટી વધારે છે અને હા, ગોળની જે આપણે દેશી ગોળ લીધું છે તેની ક્વોન્ટિટી ખૂબ જ ઓછી છે, પરંતુ એટલા જ પ્રમાણમાં આપણે જે સુખડી બનાવતા હોય તેવી જ ગળી લાગે છે. હવે આ બધું જ મિક્સ કરી દઈશું અને ગેસ આપણે ઓફ કરી દઈશું. ફ્રેન્ડ્સ, મારી ચેનલ ઉપર રેસીપી સાથે સાથે કિચનની ટિપ્સ એન્ડ ટ્રિક્સની પણ વીડિયો તમારી સાથે શેર કરું છું, જેમ કે એક પણ રૂપિયો ખર્ચ્યા વગર વોશિંગ મશીનની ક્લિનિંગ અને તેની સર્વિસ કેવી રીતે કરવી, અને હા, દિવાળીના જે વધેલા આપણે દીવા હોય છે તેનો આપણે કઈ કઈ રીતે આપણે ઉપયોગ કરી શકીએ તેની પણ મેં તમારી સાથે વીડિયો શેર કરી છે. અને ઘરે બેઠા ફક્ત ને ફક્ત ઇઝીથી પગ લૂછણિયા કેવી રીતે તમે બનાવી શકો, આ બધી જ વીડિયો અમારે હમણાં તમારી સાથે શેર કરી છે અને ન જોઈ હોય તો તમે ચેકઆઉટ કરી શકો છો, તમને જરૂર જરૂરથી ગમશે. હવે જુઓ, આ સુખડી હવે આપણે સરસ મિક્સ થઈ ગઈ છે અને હવે ઠારી દઈશું. અને હવે આપણે અડધો કલાક પછી આપણે મળીએ કે કેવી પોચી થઈ છે સુખડી. 15થી 20 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈએ કે સુખડી કડક થઈ ગઈ છે કે એકદમ સોફ્ટ. તો તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ સુખડી થઈ ગઈ છે અને અહીં ખાવા લાયક પણ થઈ ગઈ છે. તો ટ્રાય જરૂર જરૂરથી કરજો, આ રીતે તમે સુખડી જરૂર જરૂરથી બનાવજો. અને હા ફ્રેન્ડ્સ, વિડીયો થોડી ઘણી પણ હેલ્પફુલ લાગી હોય ને તો પ્લીઝ ફેમિલી ફ્રેન્ડને જરૂર જરૂરથી શેર કરજો. આવી અવનવી વિડીયો જોવા માટે લાઇક કરજો અને કમેન્ટ કરજો. બાય, જય ભારત.